નમસ્કાર, Doordarshan SAMACHAR સાથે હું છું હેમાંગિની. સમાચારની શરૂઆતમાં નજર કરીએ હેડલાઇન્સ પર. રાજ્યપાલ રાજ્ય સરકારના સંરક્ષક અને પથદર્શક છે તેમ જણાવે છે રાષ્ટ્રપતિ રામનાથ કોવિંદ. રાષ્ટ્રપતિ ભવનમાં ચાલી રહેલા રાજ્યપાલોના અધિવેશનમાં કર્યું સંબોધન. આજે રાષ્ટ્રપતિ, ઉપરાષ્ટ્રપતિ, પ્રધાનમંત્રી સમાપન સમારોહમાં કરશે સંબોધન. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ આજે નમો એપના માધ્યમથી આવાસ યોજનાના લાભાર્થીઓ સાથે કર્યો સીધો સંવાદ. પોતાનું ઘરનું ઘર હોવાનું દરેક વ્યક્તિનું હોય છે સ્વપ્ન, ત્યારે આવાસ યોજના થકી લોકોનું જીવન ધોરણ ઉચ્ચ લાવવાનો સરકારનો ઉદ્દેશ હોવાનું જણાવ્યું. આજે વિશ્વ પર્યાવરણ દિવસ બીટ the plastic પોલ્યુશનની થીમ પર સમગ્ર વિશ્વમાં થઈ રહી છે ઉજવણી. પર્યાવરણના જતનની દિશામાં ભારતની શ્રેષ્ઠ કામગીરીને જોતા સંયુક્ત રાષ્ટ્રસંઘ દ્વારા ભારતને સોંપાયું ઉજવણીનું યજમાન પદ. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી પર્યાવરણ દિવસના કાર્યક્રમમાં રહેશે ઉપસ્થિત. વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે ગુજરાતમાં આજથી પર્યાવરણ અને સ્વચ્છતા અભિયાન સપ્તાહનો પ્રારંભ. મુખ્યમંત્રી અને નાયબ મુખ્યમંત્રીએ કરાવ્યો શુભારંભ. રાજ્યવ્યાપી આ અભિયાનમાં પર્યાવરણ પ્રત્યે લોકોમાં જાગૃતિ ફેલાવવા અને પ્લાસ્ટિક પ્રદૂષણને ઘટાડવા કરાશે પ્રયાસ. અને રાષ્ટ્રીય ફેશન ટેકનોલોજી સંસ્થાનના દીક્ષાંત સમારંભમાં કેન્દ્રીય મંત્રી સ્મૃતિ ઈરાની સાથે શિક્ષણ મંત્રી ભૂપેન્દ્રસિંહ ચુડાસમા રહ્યા હાજર. ફેશન ડિઝાઇનિંગ, ટેક્સટાઇલ એસેસરી ડિઝાઇનિંગના વિદ્યાર્થીઓને ડિગ્રી સર્ટિફિકેટ કર્યા એનાયત. સમાજની જરૂરિયાતને ઓળખી વિદ્યાર્થીઓને આગળ આવવા કર્યો અનુરોધ. સમાચાર વિસ્તારથી જોઈએ. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ આજે નમો એપના માધ્યમથી પ્રધાનમંત્રી આવાસ યોજનાના લાભાર્થીઓ સાથે વાત કરી હતી. પીએમ મોદીએ કહ્યું હતું કે વિવિધ સરકારી યોજનાઓના લાભાર્થીઓ સાથે વાત કરવી એ આનંદની વાત છે. તેનાથી યોજનાના વિવિધ પાસાઓ અંગે જાણ થાય છે, જેમાં અમે કયા ફેરફાર કરી શકીએ તે વિશે પણ માહિતી મળે છે. મોદીએ કહ્યું કે એનડીએ સરકાર આવાસ યોજનાને ખૂબ મહત્વ આપી રહી છે અને દરેક ભારતીય પાસે પોતાનું ઘર હોય તે માટે પ્રયત્નશીલ છે. તેમણે કહ્યું હતું કે દરેક વ્યક્તિને પોતાનું ઘર હોય તેવી ઈચ્છા હોય છે, જે તેની જિંદગીનો સૌથી મોટો આનંદ હોય છે. આવાસ યોજના માત્ર ઈંટ અને પથ્થરની જ વાત નથી, પરંતુ આવાસ યોજના થકી લોકોનું જીવન ધોરણ ઉચ્ચ લાવવાનો અમારો ઉદ્દેશ છે.
ऐसा चलता आया है कि हर योजना अलग अलग काम करती है। पहले मंत्रालयों के बीच, दो विभागों के बीच, दो योजनाओं के बीच समन्वय ही नहीं होता था। प्रधानमंत्री आवास योजना में विभिन्न सरकारी योजनाओं को एक साथ लाया गया है, उन्हें जोड़ा गया है। निर्माण और रोजगार के लिए इसे मनरेगा से जोड़ा गया।
घर में शौचालय, बिजली, पानी और एलपीजी गैस की सुविधा हो, इसका ध्यान अलग से रखा गया। ये आवास योजना सिर्फ एक घर तक सीमित नहीं है, बल्कि ये सशक्तिकरण का भी माध्यम है।
દિલ્હીમાં ચાલી રહેલા રાજ્યપાલ સંમેલન સત્રના સમાપન કાર્યક્રમમાં આજે રાષ્ટ્રપતિ રામનાથ કોવિંદ, ઉપરાષ્ટ્રપતિ વેંકૈયા નાયડુ તેમજ પ્રધાનમંત્રી સંબોધન કરશે. રાષ્ટ્રપતિ રામનાથ કોવિંદે ગઈકાલે સંબોધન કરતા જણાવ્યું હતું કે રાજ્યપાલ વિકાસ યોજનાથી વંચિત લોકોના કલ્યાણ માટે મહત્વપૂર્ણ ભૂમિકા ભજવી શકે છે. સોમવારે રાષ્ટ્રપતિ ભવનમાં રાજ્યપાલ સંમેલનને સંબોધિત કરતા રાષ્ટ્રપતિ કોવિંદે જણાવ્યું હતું કે રાજ્યપાલ રાજ્ય સરકારના સંરક્ષક અને પથદર્શક હોય છે. રાષ્ટ્રપતિએ રાજ્યપાલ પાસેથી મહાત્મા ગાંધીની 150મી જન્મજયંતિ મનાવવા અંગે કાર્યક્રમ માટે પણ અભિપ્રાય માંગ્યા હતા. બે દિવસીય રાજ્યપાલ સંમેલનને સંબોધતા પીએમ મોદીએ જણાવ્યું હતું કે રાજ્યપાલ સરકારની વિકાસલક્ષી યોજનાને લોકો સુધી પહોંચાડવા માટે મહત્વપૂર્ણ ભૂમિકા ભજવી શકે છે. દક્ષિણ આફ્રિકાના પ્રવાસે ગયેલા વિદેશ મંત્રી સુષ્મા સ્વરાજે બ્રિક્સ વિદેશ મંત્રીઓની બેઠકમાં ભાગ લીધો. બેઠકમાં બ્રિક્સ દેશોએ અમેરિકી રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પની કડક વ્યાપાર નીતિઓની નિંદા કરી હતી. આ સંદર્ભમાં જણાવવામાં આવ્યું હતું કે તે સંરક્ષણવાદના નવા વલણ અને ડબ્લ્યુટીના નવા નિયમો વિપરીત એકતરફી પગલાંનો વિરોધ કરે છે. બેઠક બાદ બ્રિક્સ દેશોના વિદેશ મંત્રીઓએ બહુતાવાદ તેમજ નિયમ આધારિત આંતરરાષ્ટ્રીય વ્યવસ્થા તરફી બ્રિક્સની પ્રતિબદ્ધતા દોહરાવી હતી. આ દેશોએ આ સંદર્ભમાં સંયુક્ત રાષ્ટ્ર, ડબ્લ્યુટીઓ અને આંતરરાષ્ટ્રીય વિધિના મહત્વનો પણ ઉલ્લેખ કર્યો હતો. બેઠકમાં વિદેશ મંત્રી સુષ્મા સ્વરાજે કાળા ધન પર અંકુશ, આતંકવાદને રોકવા તેમજ કટ્ટરપંથ પર લગામ લગાવવા માટે સત્વરે બ્રિક્સ સુરક્ષા ફોરમ બનાવવા માટે પણ અનુરોધ કર્યો હતો. તેમણે આ સંદર્ભે સંયુક્ત રાષ્ટ્ર સુરક્ષા સલાહકારો દ્વારા મળેલા સૂચનોને અમલી કરવા માટે અપીલ કરી હતી. આ યાત્રા દરમિયાન સુષ્મા સ્વરાજે ચીનના વિદેશ મંત્રી સાથે પણ મુલાકાત કરી હતી. બંને નેતાઓએ બંને દેશોના દ્વિપક્ષીય સંબંધ અંગે વિસ્તારથી મુદ્દાસર ચર્ચા કરી હતી. આજે વિશ્વ પર્યાવરણ દિવસ છે. પર્યાવરણ સંરક્ષણની દિશામાં ભારતની પ્રતિબદ્ધતાને જોતા આ વર્ષે આ દિવસની ઉજવણી ભારતમાં થઈ રહી છે. આ વર્ષની થીમ છે બીટ the plastic pollution, એટલે તેનો ઉદ્દેશ્ય પ્લાસ્ટિક પર અંકુશ મેળવવાનો, પ્લાસ્ટિક કચરાનું રિસાયકલિંગ અને નિકાલ કરવો અને પ્લાસ્ટિક પ્રદૂષણ ઓછું કરવાનું છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહેશે. ગત મહિને મન કી બાત કાર્યક્રમમાં પીએમ મોદીએ વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણી કરવાનો અવસર ભારતને મળ્યો હોવાનો ઉલ્લેખ કરતા દેશના નાગરિકોને આ દિવસને પૂરા ઉત્સાહ સાથે મનાવવાની વાત કરી હતી. નોંધનીય છે કે પીએમ મોદી ખુદ પર્યાવરણને બચાવવા તેમજ જળવાયુ પરિવર્તનના ખતરાને ઓછો કરવા માટે સતત સક્રિય રહે છે.
We have to simultaneously educate the society about the menace of single-use plastic. The single-use plastic where the use can be avoided by society by having some better alternatives.
સંયુક્ત રાષ્ટ્રસંઘ દ્વારા વિશ્વ પર્યાવરણ દિનનું યજમાન પદ આ વર્ષે ભારતને સોંપાયું છે. ત્યારે ગુજરાતમાં પણ આજથી એક સપ્તાહના પર્યાવરણ અને સ્વચ્છતા અભિયાનનો રાજ્યવ્યાપી પ્રારંભ થયો છે. રાજ્યના વન વિભાગ દ્વારા ગાંધીનગરના મહાત્મા મંદિર ખાતે યોજાયેલા કાર્યક્રમમાં મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી અને નાયબ મુખ્યમંત્રી નીતિનભાઈ પટેલ રાજ્ય કક્ષાની ઉજવણીનો પ્રારંભ કરાવશે. રાજ્ય સરકારના આ અભિયાનમાં નગરો, મહાનગરો, તાલુકા મથકો, જિલ્લા મથકો સહિત નાના મોટા શહેરોમાં લોકો પર્યાવરણનું જતન કરે અને સ્વચ્છતાના આગ્રહી બને તે માટે વિવિધ કાર્યક્રમો કરવામાં આવશે. આ સાથે પ્લાસ્ટિકના કચરાનું રિસાયકલિંગ કરવાની સઘન કામગીરી પર ખાસ ભાર મૂકવામાં આવશે. આ તરફ અમદાવાદના કોર્પોરેટર્સ શહેરમાં રેલી યોજી પર્યાવરણ દિવસની ઉજવણી કરશે. મંત્રી ભૂપેન્દ્રસિંહ ચુડાસમા અને જયદ્રથસિંહ પરમારે જણાવ્યું હતું કે આજથી 11 જૂન સુધી ચાલનારા પર્યાવરણ અને સ્વચ્છતા અભિયાનમાં જોડાઈ સારી કામગીરી કરનારા લોકોનું રાજ્ય સરકાર દ્વારા પુરસ્કાર આપી સન્માન કરવામાં આવશે. વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણીના ભાગરૂપે રાજકોટ મહાનગરપાલિકા દ્વારા પાણીના પાઉચ પર પ્રતિબંધનો એક ઐતિહાસિક નિર્ણય લેવામાં આવ્યો છે. રાજકોટ શહેરના 48 માર્ગો તેમજ તમામ સરકારી કચેરીઓ, બાગ બગીચામાં પાણીના પાઉચ પર સંપૂર્ણ પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. રાજકોટ શહેરમાં ઉનાળાની કાળઝાળ ગરમીમાં રાહત મેળવવા લોકો પાણીના પાઉચનો ઉપયોગ કરી રહ્યા છે, પરંતુ હલકી ગુણવત્તાવાળા પ્લાસ્ટિક દ્વારા લોકોના આરોગ્ય સાથે ચેડા ન થાય તે માટે મ્યુનિસિપલ કમિશનર બચ્છાનિધિ પાની દ્વારા પાઉચ પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. તમામ પાનના ગલ્લાઓ તેમજ પાઉચ ઉત્પાદન કરતી કંપનીઓમાં પણ કોર્પોરેશન દ્વારા સઘન ચેકિંગ હાથ ધરવામાં આવશે.
જે પ્લાસ્ટિક પાઉચ છે એ પ્લાસ્ટિક પાઉચમાં જે અત્યારે જોવા મળે છે એમાં પાણીનું ક્વોલિટી બરાબર હોતું નથી, ગુણવત્તા હોતું નથી અને એના જે પ્લાસ્ટિક વપરાશ કરવામાં આવે છે એનું પણ ગુણવત્તા સારી નથી હોવાતી અને કેટલા કિસ્સામાં બેક્ટેરિયા પણ જોવા મળ્યું છે. અને એના સાથે સાથે આ પાણીનું પાઉચ ગમે ત્યાં ફેંકવામાં આવે છે, જેના માટે એક ખૂબ મોટું પ્લાસ્ટિકનું જે છે એ ત્રાસ અને ઉપદ્રવ થાય છે. એટલે આ તમામ બાબતો જોવામાં આવતા આ પ્લાસ્ટિકનું પાણીનું પાઉચનું વેચાણ અથવા એનો ઉપયોગ સંપૂર્ણ રીતે પ્રતિબંધિત કરવામાં આવ્યું છે.
પાઉચના હિસાબે આજે ઘણી ગંદકી થાય છે અને પ્લસ આજે જે પશુ, જે કાંઈ ગાય, ભેંસ વગેરે એના બધાના મોઢામાં આવે છે અને પછી લાંબા ગાળે ઘણા પ્રોબ્લેમ થાય છે. અને પ્લસ આપણું જે રાજકોટ ક્લીન સિટીનું જે ટાર્ગેટ છે આપણો, કોર્પોરેશનનો, તો એ પાણીના પાઉચ બંધ કરવાથી એમાં ઘણા અંશે આપણે આગળ સફળ થઈ શકશું.
પાઉચના પી પીને માણસો જ્યાં ત્યાં નાખી દેતા હોય છે, કચરો થતો હોય છે. એ કચરો ન થાય, આ પ્લાસ્ટિક એકદમ બંધ થઈ જાય તો એ સારામાં સારી વસ્તુ છે. હું પણ આ નિર્ણયને આવકારું છું.
કેન્દ્ર શાસિત પ્રદેશ સેલવાસમાં સરકારની ખેડૂત પ્રોત્સાહક નીતિ અને સબસિડીનો લાભ લઈને ખેડૂતો સાગ, માલબારી લીમડાનું વાવેતર કરીને સારું એવું આર્થિક વળતર મેળવી રહ્યા છે. સેલવાસના કેટલાક ખેડૂતોએ સાગ અને માલબારી લીમડાનું ટપક સિંચાઈ પદ્ધતિ દ્વારા ઉછેર કરીને 6000 માલબારી લીમડો અને 4000થી વધુ સાગના ઝાડ ઉછેર્યા છે. નોંધનીય છે કે સાગ અને માલબારી લીમડાનું લાકડું પ્લાયવુડ બનાવવામાં ઉપયોગી હોવાથી ખેડૂતોને આ લાકડાનું સારું એવું માર્કેટ પણ મળી રહે છે. સાગ અને માલબારી લીમડાના લાકડાનું કટિંગ કરીને ખેડૂતો સારી એવી કમાણી કરી રહ્યા છે. આ ખેડૂતોને સાગના વાવેતરથી ફાયદો થતા અન્ય ખેડૂતોને પણ સાગની ખેતી તરફ વળવા માટે અનુરોધ કરી રહ્યા છે.
સરકારની પ્રોત્સાહિત નીતિના કારણે ખેડૂતો ઝાડોની ખેતી કરી રહ્યા છે, જેવા કે શાક, મલબારી લીમડો, મહાગુની, સરુ, નીલગિરી. આ ઝાડોના વાવેતર દ્વારા ખેડૂતોની આવકમાં વધારો થયો છે. એની સાથે સાથે પર્યાવરણ પણ શુદ્ધ બની રહ્યું છે. આજે વિશ્વ ગ્લોબલ વોર્મિંગથી પીડાય છે, એમાં આ ટાઈપના ઝાડો એક તો આપણા પ્રદેશને ગ્રીન બનાવશે તેમજ પર્યાવરણને શુદ્ધ પણ બનાવશે. આ ટાઈપનું વાવેતરને આપણે ફોરેસ્ટ્રીમાં એગ્રો ફોરેસ્ટ્રી તરીકે ઓળખીએ છીએ.
મિલિયા દુબિયાનું રોપણ કરેલ છે. આ રોપણ કરવા પાછળનો હેતુ એ છે કે પર્યાવરણની અસરોને કારણે પરંપરાગત ખેતી નિષ્ફળ જાય છે, તેવા સમયે ઓછા રોકાણે વધુ આવક મેળવવાનો આ શ્રેષ્ઠ વિકલ્પ છે. સરકારશ્રીની સહાય વડે અમે આ સફળ ખેતી કરી છે. એમાં આંતરિક પાકો પણ આપણે લઈ શકીએ છીએ, જેવા કે ભીંડા, પપૈયા, સરગવો, રીંગણ, ટામેટાનું ઉત્પાદન છે. જે આ આંતરિક પાકો લઈને અમારી આર્થિક સ્થિતિ અમે સુધારી છે.
10 વર્ષ પ્રથમ કટિંગ આવે છે. હાલમાં બજાર ભાવ એક સાગનો 60,000 રૂપિયા મેળવાય છે. 28 વર્ષમાં કુલ ત્રણ વાર કટિંગ કરીને પૈસા મેળવી શકાય છે.
અમદાવાદના રાષ્ટ્રીય ફેશન ટેકનોલોજી સંસ્થાન એનઆઈએફટીનો દીક્ષાંત સમારંભ ગઈકાલે યોજાયો, જેમાં કેન્દ્રીય મંત્રી સ્મૃતિ ઈરાની અને શિક્ષણ મંત્રી ભૂપેન્દ્રસિંહ ચુડાસમાની ઉપસ્થિતિમાં એનઆઈએફટીના વિવિધ વિદ્યાશાખામાં પાસ થયેલા વિદ્યાર્થીઓને મેડલ અને પ્રમાણપત્ર એનાયત કરવામાં આવ્યા હતા, જેમાં accessory designer, fashion, communication, textile design વગેરે શાખાના વિદ્યાર્થીઓને ડિગ્રી સર્ટિફિકેટ એનાયત કરાયા હતા. વિદ્યાર્થીઓને સંબોધતા ભૂપેન્દ્રસિંહ ચુડાસમાએ જણાવ્યું કે દેશનું ભવિષ્ય તેવા યુવાનની અમને જરૂર છે. સમાજની જરૂરિયાતને ઓળખી વિદ્યાર્થીઓને આગળ આવવા અનુરોધ પણ કર્યો હતો.
So what is it as a designer? What is it as a fashion student? What is it as a communicator? Your personality, your being will convey to the person you meet. And what are those aspects of your personality that you'd like to hone? I hope you reflect on that. How many of you have studied the light-emitting textiles, which is shown on many couture catwalks, and imagined the concept for the upcoming Navratri, which will become the item for that season? So today begins the process of imagining the future, not only for yourself, but also your consumer.
વિકાસના પથ પર ચાલી રહેલી કેન્દ્રની મોદી સરકારે 4 વર્ષ પૂર્ણ કર્યા છે, ત્યારે આ 4 વર્ષમાં કેન્દ્ર સરકારે કરેલા વિકાસ કાર્યોનો હિસાબ આપવા કેન્દ્રના મંત્રીઓ તેમજ ભાજપાના પ્રવક્તા, વરિષ્ઠ નેતાઓએ લોકો વચ્ચે જઈ મોદી સરકારે કરેલી કામગીરીના લેખાજોખા આપી રહ્યા છે. આ જનસંપર્ક અભિયાન અંતર્ગત પાટણની એક શાળામાં પ્રબુદ્ધ નાગરિક સંમેલન યોજાયું હતું. આ સંમેલનમાં પ્રદેશ પ્રવક્તા ભરત પંડ્યા અને પ્રદેશ મહામંત્રી કેસી પટેલ હાજર રહ્યા હતા અને તેમણે મોદી સરકારની જનકલ્યાણના કાર્યોની યાદી રજૂ કરી હતી. ભરત પંડ્યાએ પાટણવાસીઓને સરકારે 4 વર્ષમાં કરેલા 128 કલ્યાણકારી યોજનાથી માહિતગાર કર્યા હતા. જનધન યોજના, ઉજ્જવલા યોજના, આયુષ્માન ભારત જેવી અનેક યોજનાની માહિતી લોકો સુધી પહોંચાડી હતી. આ કાર્યક્રમમાં પાટણ શહેરના ભાજપના અગ્રણી સહિતના મોટી સંખ્યામાં શહેરીજનો ઉપસ્થિત રહ્યા હતા.
ગ્રાન્ટોમાં વિશેષ ફાયદો થયો છે. સમગ્ર દેશને વિશ્વમાં માન સન્માન અને ગૌરવ પ્રાપ્ત થયું છે. ગરીબ, વંચિત, દલિત, કિસાન, મહિલા અને યુવા માટેની અનેક સેંકડો યોજનાઓ એ લોકોને પ્રાપ્ત થઈ છે.
વિશ્વ પર્યાવરણ દિનના અવસરે આજે જામનગરમાં પર્યાવરણ પ્રેમી સંસ્થાઓ તેમજ વહીવટીતંત્ર દ્વારા જનજાગૃતિના કાર્યક્રમો હાથ ધરવામાં આવ્યા હતા, જેમાં સાયકલ રેલી, ગ્રીન વોક, વૃક્ષારોપણ વગેરે કાર્યક્રમો યોજવામાં આવ્યા હતા, જેમાં હોમગાર્ડ જવાનો તેમજ પર્યાવરણ પ્રેમી લોકોએ ભાગ લીધો હતો. આ વિવિધ કાર્યક્રમમાં ભાગ લેનાર તમામ લોકોને સર્ટિફિકેટ આપવામાં આવ્યા હતા. એક અંદાજ મુજબ જામનગરમાં રોજના 22,000થી પણ વધુ વાહનો દ્વારા એક દિવસનું 12,000 લીટર જેટલું પેટ્રોલ ઉપયોગ કરવામાં આવે છે, ત્યારે સાયકલ રેલી દ્વારા લોકોને પર્યાવરણ બચાવવાનો સંદેશ આપવામાં આવ્યો હતો.
ગ્રીનરી જો વૃક્ષો નહીં હોય, નેચરલ નહીં હોય, તો ધીરે ધીરે આ બધું લુપ્ત થશે. એને બચાવવા માટે આવી રેલીઓ કરવી જરૂરી છે. લોકોએ ખૂબ જાગૃત બનવું જરૂરી છે અને એ જાગૃતિ બીજા લોકોને જાગૃત કરી અને પર્યાવરણ સાથે જોડે, નેચર સાથે જોડે, વૃક્ષોનું જતન કરે, વૃક્ષો વાવે અને એક એક વ્યક્તિએ એક એક વૃક્ષ વાવી અને જાગૃતિ લાવવાની જરૂર છે.
આ કાર્યક્રમ કરવા પાછળનો હેતુ એ હતો કે આજે જામનગરની અંદર પેટ્રોલનો પર ડે હરરોજનો વપરાશ 60,000 લીટર જેટલો છે અને ઉપરાંત ડીઝલનો 1,55,000 જેટલો વપરાશ છે. તો લોકોને અમે આહવાન કરીએ છીએ કે આપ જ્યાં પણ વ્યવસાય કરો છો, જ્યાં પણ નોકરી કરો છો, ત્યાં અઠવાડિયામાં માત્ર એક દિવસ આપ સાયકલ લઈને જાઓ.
આ સાથે જ આ બુલેટિન અહીં સમાપ્ત થાય છે. નમસ્કાર.